નમસ્કાર બાળ દોસ્તો, આજે આપણે કેશવભાઈને મળી રહ્યા છીએ. ક્રિસ, ક્રિસા, કેશવ આવા એમના ઘણા બધા નામ છે. તો કેશવભાઈ, મજામાં? તમે આજે શું સંભળાવશો બાળ દોસ્તોને?
વાર્તા.
સંભળાવો ત્યારે. કેશાભાઈ આપણને વાર્તા સંભળાવે છે.
એક મોટું જંગલ હતું.
આ બાજુ જોઈને તમે બોલજો. હા.
એક મોટું જંગલ હતું, એમાં ખૂંખાર શેર રહેતો. પછી એક દાડો બધા પ્રાણી એમ થઈ ગયું. પછી એક પ્રાણી ના આવે, પછી એનો બચ્ચો લોતો હતો. પછી ખૂબ પથ્થર લોતો હતો. પછી એક દાડો ખૂંખાર બચ્ચાને ખાઈ ગયો. પછી છુપી ગયો. પછી જે આવે એમ ખાઈ જાય. પછી બીજું વાર્તા. એક બિલાડી જાડી, એને પેલી સાડી, કાકડિયામાં તલવાજી અને સાડીનો શેઠ મગરે ખેંચી લીધો અને લીલી બિલાડી પોણીમાં થઈ ગયું.
પછી બીજું શું સંભળાવશો?
હવે કઈ વાર્તા નહીં.
ચલો, કઈ વાર્તા નહીં સંભળાવો.
ચકલી વાળું. એક ચકલી હતી, ચાળા પાડતી. એનું પડ્યું, પછી એનું પડ્યું, પછી એનો ચા બનાવ્યો.
કોણ ચાળા કોણ પાડતું હતું?
ચકલી.
ચકલી ચાળા પાડતી હતી? કેવડી હતી ચકલી?
જયંતી.
હા, પછી?
પછી એનું પડ્યું, પછી એની ચા બનાવી.
હમ.
પછી ચાળા પલાય.
હમ.
પછી એના ઘરમાં જી અને ચા બનાવ્યો.
હમ.
પછી મહેમાન આવ્યા, પછી ચા પીવડાવ્યો.
હમ.
પછી વળી ચા બનાવી.
તમે ઘરે શું કરો છો આખો દિવસ?
પોડલા ઉપર.
પોડલા ઉપાડો છો? શેના પોડલા ઉપાડો છો?
ભેંસના.
કેટલી ભેંસો છે તમારે?
હો.
હો?
ના.
તો?
બે ભેંસો હજી લાવી.
બે ભેંસો નવી લાવી?
એક પાડો અને એક પાડી.
બીજી? પાડો ને પાડી, એટલે બચ્ચા કેટલા છે?
બે.
બે બચ્ચા?
ના, પાંચ બચ્ચા.
પાંચ બચ્ચા છે, બરાબર. તો શું કરે આખો દિવસ?
અને ફોન.
ફોન? ફોનને શું કરે?
ગેમ.
કઈ ગેમ રમે?
બધી.
બધી? અચ્છા, તો તું આ પાડા સાથે રમતો નથી?
ના.
કેમ, પાડા મારવા આવે છે?
હું ગુગળો ને એને હાથમાં પગ મેલ્યો.
હં, પછી?
બીજી પાડી તો નહીં મારી.
હમ.
એ ભેંસ એક દાસુ કા આજે છૂટી ગઈ.
પછી છૂટી જીધી તો પછી શું કર્યું ભેંસે?
ચોથી પડી.
બાંધી પરી? કોણે બાંધી?
કાકા.
અચ્છા, એટલે તને બાંધતા આવડે છે?
ના.
બરાબર. તો તને કયું ગીત આવડે છે? પેલું ટામેટા વાળું આવડે છે? ટામેટું રે ટામેટું ગાતો.
એ ટોમેટું હતું, ટોમેટું રે ટોમેટું, અને પાણીમાં ગીલી ગયું. પછી લાવ્યું, પછી કોઈ ખાતું હતું, વળે થઈ ગયું.
બટકું ભરશે? ટામેટું બટકું ભરે? ટામેટું બટકું ભરે?
ના.
ના ભરે. હમણાં ભાભર કોઈ ગયું તો?
હમ.
ભાભર ગયો તો તું હમણાં?
કુલર લેવા જાતા.
કુલર લેવા લાયો?
ના.
ચમ ના લાયો?
ફાઇનલ કરાવ્યું, હવે આવશે.
ફાઇનલ કરાવ્યું એમ? એટલે તું કુલર ઉપર બેસીશ કે કુલર નીચે બેસીશ?
કુલર ને.
કુલર અંદર તો નહીં ને?
ના.
કુલરની નીચે બેસી તો કુલર લાવો તો શું થાય કુલરથી?
હવા આવે.
હવા આવે? એટલે હવા ખાવા કુલર લાવ્યું છે એમ ને?
પછી લાવવાનું.
પછી લાવવાનું, બરાબર. આ શું બોલે છે? આ શું બોલ્યું?
બે.
એનું નામ શું છે?
મને નહીં ખબર.
નથી ખબર?
ના.
શું નામ છે? બરાબર. હવે તમે કયું ગીત ગાશો?
કોઈ નહીં.
કઈ નહીં, બસ આટલું જ આવડતું હતું? બીજું કાંઈ? તને શું ખાવા, તું કયું ફળ વધારે ખાય છે?
તરબૂચ અને ટેટી.
મજા આવે ટેટી ખાવાની?
હોય.
બરાબર. પછી તું હમણાં કોઈ ઝાડ ઉપર ચડ્યો? ઝાડ ઉપર ચડ્યો કે ઝાડ ઉપર?
ના.
તમારા ખેતરમાં કયા કયા ઝાડ છે?
એલવું.
હે?
એલવું અને લેબડાય.
લેમડા છે ને અડુસી છે.
હોય.
બરાબર. આ જે તું બેઠો છે એ ઝાડનું નામ શું છે? તારા ઉપર જે છે એનું નામ શું છે?
લેબડો.
પછી બીજું?
ઢોલી.
ઢુલી, બરાબર. તો તું ઓળખે છે એમ ને?
હોય.
બરાબર. અને આપણે આ ક્રિસા શાના ઉપર ચડે છે?
હા, યસ, ઉપર.
હા.
આવું ના કરે, આવું ના કરે.
કોણ ઝડપથી ચડી જાય છે આપણે જોઈએ, કોણ કોણ ઉપર ચડી જાય છે, ઉપર જાય છે.
આજુ મુસલી.
તો સરસ, આજે આપણને કેસાભાઈએ એમની કાલી કાલી બોલીમાં એમને જે કાંઈ આવડતું હતું એ જણાવ્યું.
આજુ પોપટબા.
અને પાછા કેસાભાઈ તો પાછા ઉપર ચડી રહ્યા છે. વાહ ભાઈ વાહ, તો સરસ સરસ મજાના પેલા ઉપર ચડી રહ્યા છે, હિંચકા ખાય છે અને આખો દિવસ ધમાચકડી કરે છે. અને નીચે ધવન્યાબેન તો એવું કહે છે કે મારે ગીત ગાવું છે, મારે વાર્તા કેવી છે. અને કેવા સરસ મજાના બાળકો છે અને એમને કંઈક કેવું છે અને એ આ વિડીયોમાં સરસ રીતે પોતાની વાર્તાઓ રજૂ કરે છે. તો બાળ દોસ્તો, તમે પણ આવા નાના નાના વીડિયો બનાવો અને યુટ્યુબમાં મૂકતા રહો, જેથી કરીને અમે પણ તમારા વીડિયો જોઈ શકીએ. અને બીજું કે તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો.
હવે આ પલવા વાળી છે.
હા.